ગુજરાતમાં ફરી વખત કોરોનાનો કેર જોવા મળી રહ્યો છે, ત્યારે ahmdabadમાં નોંધાયેલા કેસ બાદ rajkot સિવિલ હોસ્પિટલ તંત્ર પણ સફાળું જાગી ઉઠ્યું છે. સિવિલ હોસ્પિટલમાં કોરોનાના કેસને લઈ તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. કોરોનાના કેસને લઈ સિવિલ હોસ્પિટલમાં એક સ્પેશિયલ વોર્ડ પણ તૈયાર કરવામાં આવ્યો છે. સિવિલ હોસ્પિટલ ખાતે ટેસ્ટિંગ કીટ, પીપીઈ કીટ તેમજ જરૂરી દવાઓ અને અન્ય ઇન્જેક્શનનો જથ્થો પણ રાખવામાં આવ્યો છે. તો સાથોસાથે ઓક્સિજન તેમજ વેન્ટિલેટર સહિતની વ્યવસ્થા અને અન્ય જરૂરી પ્રોટોકોલ પણ મેન્ટેન કરવામાં આવી રહ્યા છે. ત્યારે સિવિલ હોસ્પિટલના મીડિયા કોઓર્ડિનેટર ડોક્ટર મહેન્દ્ર ચાવડા દ્વારા વાતચીત કરતા જણાવવામાં આવ્યું હતું કે કોરોનાથી બચવા માટે હાલ લોકોએ બને ત્યાં સુધી ભીડભાડવાળી જગ્યાએ એકત્રિત થવાનું ટાળવું જોઈએ.
ગુજરાતની અંદર કોરોનાના કેસ વધી રહ્યા છે. ahmdabadની અંદર 7 કેસ પોઝિટિવ આવ્યા છે એવું સમાચાર છે. rajkotની અંદર હજી સુધી કોઈ કેસ પોઝિટિવ આવેલ નથી. તેમ છતાં પ્રોફાઇલેક્સિસ આપણે 20 બેડનો આઇસોલેશન વોર્ડ તૈયાર કરેલો છે, જેની અંદર તમામ સગવડ રાખવામાં આવેલી છે વેન્ટિલેટર સાથે, અને તમામ દવાઓનો સ્ટોક કરવામાં આવ્યો છે. પીપીઈ કીટ, માસ્ક, તમામ વસ્તુ આપણી પાસે અવેલેબલ છે અત્યારે.
સાહેબ, અત્યારે કોઈ ટેસ્ટિંગ કે અથવા કોઈ શરૂ કરવામાં આવ્યું છે કોઈ પ્રિકોશન?
ટેસ્ટિંગ, કોરોનાનું ટેસ્ટિંગ આપણે ચાલુ જ છે. લેબોરેટરી જે રીતે કોરોનાની લહેર આવી ત્યારની ચાલુ છે. કોઈ પણ જ્યારે શંકાસ્પદ લાગે તો એનો ટેસ્ટ કરવામાં જ આવે છે અને સારવાર પણ આપવામાં આવે છે.
સાહેબ, ઓક્સિજન કે અન્ય કયા કયા પ્રકારની સુવિધા?
ઓક્સિજનનો સંપૂર્ણ જથ્થો આપણી પાસે છે. ઇનકેસ કદાચ લિક્વિડ ઓક્સિજનની અંદર આપણે કોઈ તકલીફ પડે તો આપણી પાસે પીએસએ પ્લાન્ટ છે 4, એ પણ ચાલુ કરી શકીએ એમ છીએ. એટલે ઓક્સિજનનો કોઈ પ્રશ્ન જ આ વખતે ઉદ્ભવે એવું નથી.
સાહેબ, જે કેસ જોવા મળી રહ્યા છે ahmdabadમાં, એ નવા છે કે કેવી રીતના સાહેબ જોવા મળી રહ્યા છે?
અત્યાર સુધીના જે news છે એ પ્રમાણે નવો કોઈ વેરિયન્ટ નથી. જૂનો ઓમિક્રોન વેરિયન્ટ છે એનું જ વેરિએશન છે અને એ કોઈ પણ પ્રકારનો સિરિયસનેસ નથી. સામાન્ય શરદી ઉધરસ તરીકે લોકોને આવે છે અને હોમ આઇસોલેશનની અંદર 2 થી 3 દિવસની અંદર લોકો સાજા થઈ જાય છે. કોઈને દાખલ કરવાની પણ જરૂરિયાત ઊભી થાય એવો વેરિયન્ટ નથી.
શું થાય, તકેદારી શું રાખવાની?
તકેદારીની અંદર અત્યારે જે વેરિયન્ટ છે એમાં સ્પેશિયલી તો કદાચ તમને શરદી ઉધરસ થાય તો સીધે સીધા રિપોર્ટ કરાવવાના કે એવી કોઈ દોડવાની જરૂર નથી. આરામ કરો, આઇસોલેશન ઘરની અંદર રહો, દવા લો. ખાસ તો સ્પેશિયલી કોઈ ડૉક્ટરને બતાવીને દવા લો, પોતાની જાતે દવા નહીં લેતા કે જેથી કંઈ બીજા કોઈ સિમ્ટમ્સ હોય તો ડૉક્ટર ઓળખી શકે અને વહેલી તકે તમને ત્યાં હોસ્પિટલમાં જરૂર પડે તો દાખલ કરી શકે. પણ કોઈ ભીડભાડવાળી જગ્યાએ ના જાઓ. વેરિએશન છે તો ચેપી લાગ લાગવાની શક્યતા છે. તમને જ્યારે પણ એવું લાગે તો ઘરની અંદર આઇસોલેશનની અંદર રહો, પ્રવાહી વધારે લો, સારો ખોરાક લો, એટલે કોઈ પ્રોબ્લેમ નહીં થાય અને દવા લો.